કલેક્ટરની મોટી કાર્યવાહી. પાલડીમાં 9 બંગલા મૂળ માલિકોને પરત આપવામાં આવશે. નૂતન સર્વોદય કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના બંગલા 9 હિન્દુ માલિકો દ્વારા વેચાણ કરેલ દસ્તાવેજ રદબાતલ કરાયા. ડેપ્યુટી સિટી કલેક્ટર પશ્ચિમ અમદાવાદની કોર્ટ દ્વારા હુકમ. જવાબદારો સામે ફોજદારીનો ગુનો દાખલ કરવા મામલતદારને હુકમ. દસ્તાવેજ રદબાતલ થતા સ્થાનિક હિન્દુ પરિવારોમાં ખુશીની લાગણી છે. એલિસ બ્રિજના એમએલએ અમિતભાઈ શાહ દ્વારા રજૂઆત કરાઈ હતી અને તેમનું નિવેદન સામે આવ્યું કે નૂતન સર્વોદય સોસાયટીમાં અશાંત ધારાનો ભંગ થયો હતો. સીએમ અને ડેપ્યુટી સીએમને રજૂઆત કરી હતી, જે બાદ કાર્યવાહી થઈ.
હા, એટલે સારું જ છે. અમે તો વર્ષોથી અહીંયા જ રહ્યા છે, અહીંયા જ બોર્ન બ્રોટઅપ છે મારો તો, એટલે સારું છે.
કોઈ ભય કે એવું કંઈ હતું અત્યાર સુધી?
હા, એટલે એવું હજી કંઈ થયું નથી અને બધા સારા જ લોકો છે, એવું પણ નથી કે ખરાબ છે. પણ હવે તો એવું થાય કે બાજુમાં રહે છે કે સામે રહે છે એટલે આપણને થોડુંક એવું લાગ્યા કરે, પણ એટલે તો બધા ખાલી કરીને જવાનું વિચારતા હતા. બીજો કોઈ વિષય નહોતો આના પાછળ આપણો.
હવે મૂળ માલિકો રહેવા આવશે તો
હા, તો
હવે બધે બધા
આપણાને કોઈ.
it's very, હા, તો સારું જ છે અમારા માટે તો.
તમારા જ ઓળખીતા અને અડોશ.
નૂતન સર્વોદય સોસાયટીમાંથી અને એની આજુબાજુમાંથી ફરિયાદ આવતા અમે પાલડીના કાઉન્સિલરો અને સંગઠનના લોકો એ સોસાયટીમાં ગયા હતા અને પછી ફરિયાદ જોઈને આદરણીય મુખ્યમંત્રીશ્રીને અને હર્ષભાઈ સંઘવીને અમે રજૂઆત કરી હતી કે આવી રીતે એક જ સોસાયટીમાંથી 9 બંગલા એક જ મુસ્લિમ બિલ્ડર, મુસ્લિમ માણસે લઈ લીધા છે, તો આ અંગે યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી છે. અને મુખ્યમંત્રીશ્રીએ કલેક્ટરને હુકમ કરતા આખી પ્રોસિજર કરીને બે બાજુના લોકોને સાંભળીને ડેપ્યુટી કલેક્ટરે હુકમ કર્યો છે કે 6 મહિનાની અંદર હવે જ પાછું આપવું અને મૂળ માલિકને બંગલો પાછો આપવો અને મૂળ માલિકે પૈસા પાછા આપવા, આવો ડેપ્યુટી કલેક્ટરશ્રીએ હુકમ કર્યો છે.
Ahmedabad શહેરમાં પાલડીની અંદર અશાંત ધારાના ભંગને લઈને સ્થાનિક ધારાસભ્ય અમિત શાહ દ્વારા અનેક વખત કલેક્ટરની સંકલન સમિતિની અંદર રજૂઆતો કરવામાં આવી હતી. સાથે જ નૂતન સર્વોદય સોસાયટીની અંદરના જે 9 બંગલાઓ આવેલા છે કે જે બારોબાર અશાંત ધારાના ભંગ હેઠળ વેચી દેવામાં આવ્યા હતા અને તે તમામે તમામના દસ્તાવેજ છે તે હાલ રદ કરવામાં આવેલા છે. અને સાથે જ જો વાત કરીએ તો કલેક્ટર દ્વારા જે મિલકતની તબદીલી છે તે પણ હાલ રદ બાદલ કરવામાં આવી છે. સાથે જ જે મૂળ માલિકો છે તે તમામને તેમના પૈસા છે તે પણ આગામી સમયમાં પરત મળે તે હુકમ કલેક્ટર દ્વારા હાલ કરવામાં આવ્યો છે. સ્થાનિક ધારાસભ્ય દ્વારા અનેક વખત પાલડી વિસ્તારને લઈને અશાંત ધારાઓ ભંગ થતો હોય તેને લઈને રજૂઆતો કરવામાં આવી છે, ત્યારે તેની વચ્ચે હવે આ રદ બાદલ છે તે કરવામાં આવતા તેમણે સીએમ સહિત તમામ અલગ અલગનો આભાર પણ તેમણે વ્યક્ત કર્યો છે. કેમેરામેન નરેશ રજોરા સાથે રીમા દોશી, Gujarat first, Ahmedabad.